રજા હતી? ગણેશ ચતુર્થીની. ગણપતિ દાદાનું વાહન શું? ઉંદર. ઉંદરભાઈની સરસ મજાની વાર્તા કહું, સાંભળવી છે ને? ગણેશ ભગવાન હતા, એમને બહાર જવાનું થયું, બરાબર? તો એમને ઉંદરભાઈને બોલાવ્યા, ચાલો ચાલો ઉંદરભાઈ, આપણે બહાર ફરવા જવાનું છે, એ કામ છે ને એટલે. તો ઉંદરભાઈ તો ફટાફટ આવી ગયા અને ગણપતિ દાદાએ લાડુની મોટી પોટલી બાંધી દીધી, કારણ કે આખો દિવસ રોકાવાનું હતું, રસ્તામાં ભૂખ લાગે તો લાડુ ખાવાના. ઉંદરભાઈની સવારી ગણપતિ દાદાએ કરી દીધી અને ઉંદરભાઈ તો ડોલતા ડોલતા આજુબાજુ જોતા જાય, ઉપર જોતા જાય, બધી બાજુ નજર કરતા જાય અને ચાલતા ચાલતા ગણપતિ દાદાને જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચાડી દીધા. હવે ત્યાં જાજુ કામ હતું એટલે આખો દિવસ રોકાવાનું હતું. એટલે ગણપતિ દાદાએ શું કીધું ઉંદરભાઈને કે મારે કામ છે, એટલે હું છે ને અહીંયા રોકાઉં છું, પણ આખો દિવસ થશે એટલે તમે શું કરો, ગામમાં આંટો મારી આવો એમ, તમારે જ્યાં ફરવું હોય ને ત્યાં તમે ફરવા જાઓ એમ. તો ઉંદરભાઈ કે બહુ સરસ એમ. ગણપતિ દાદાએ એમને સાત લાડુ આપ્યા. કેટલા આપ્યા? સાત લાડુ. સાત લાડુની પોટલી લઈ અને ઉંદરભાઈ તો ચૂ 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 કરતા ફરવા નીકળી ગયા. હવે ફરતા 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 પાદરમાં પહોંચી ગયા. ક્યાં પહોંચી ગયા? પાદરમાં. પાદરમાં પહોંચી ગયા ને તો ત્યાં એક ગલુડિયું રડતું હતું. ગલુડિયું કોનું બચ્ચું? કૂતરાનું બચ્ચું. એ ગલુડિયું રડતું હતું. તો કે તું કેમ રડે છે એમ? તો કે મારા મમ્મીથી હું વિખૂટું પડી ગયું છે એમ, મારા મમ્મી ક્યાં છે મને ખબર નથી. તો ઉંદરભાઈ કે તું રડીશ નહીં, લે હું તને એક લાડુ આપું છું. શું આપું છું? લાડુ. તો ઉંદરભાઈએ તો ગલુડિયાને એક લાડુ આપ્યો. તે ગલુડિયું તો લાડુ ખાઈ અને રાજીના રેડ થઈ ગયું. પછી એણે પૂછ્યું, તમે કોણ? તો કે હું તો ગણપતિ દાદાનો ઉંદર, ચૂ ચૂ ચૂ. પછી ત્યાંથી આગળ નીકળ્યા, ખેતર આવ્યા, ઝાડ આવ્યા અને નદી કિનારો આવ્યો. હવે નદી કિનારો આવ્યો ને તો ત્યાં મદનિયું. કોણ હતું? મદનિયું. મદનિયું રડતું. તો મદનિયું કોનું બચ્ચું?
મદનિયાને તો ખાવાય જાજુ જોઈએ. એ કે તું કેમ રડે છો? તો કે હું પણ મારા મમ્મીથી વિખૂટું પડી ગયું છું એમ. હવે મારા મમ્મી તો કાલ સવારે આવશે અહીંયા નદી કિનારે, ત્યાં સુધી મારે અહીં રોકાવું પડશે એમ. તો કે મને ભૂખ લાગશે. તો ઉંદરભાઈ કે લો આ ચાર લાડુ. કેટલા આપ્યા? ચાર લાડુ આપ્યા. અને મદનિયાએ તો લાડુ ખાધા અને ત્યાં રમવા લાગ્યું અને એને મમ્મીની વાટ જોવા લાગ્યું. પછી ઉંદરભાઈ કે બહુ સમય થઈ ગયો છે, ચલો કે હવે પાછા ગામ તરફ જઈએ. ત્યાં જંગલ આવ્યું. તો જંગલમાં એક મોટું ઝાડ, ઝાડ નીચે બોતડું રડતું હતું. કોણ રડતું હતું? બોતડું. બોતડું કોનું બચ્ચું? ઊંટનું બચ્ચું. એના બે વાહીના પગ દોરડાથી બાંધી દીધેલા અને આમ છૂટવા માટે ધમ પછાડા કરે, પણ છૂટ્યું નહીં. તો ઓલા ઉંદરભાઈ કે શું થયું તમને એમ? તો કે મારા પગ કોકે બાંધી દીધા છે, હું કેમ કરીને છૂટું? તો ઉંદરભાઈ કે ચિંતા ન કરશો, કે હું છે ને તમારા પગ છે એ છોડી દઉં. તો કે કઈ રીતે છોડશો? તો કે હું હમણાં મારા દાંતથી છે ને cut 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 કરી અને તમારું દોરડું કાપી નાખું. આમ કરીને કાપવા ગયા ને ત્યાં ઉપરથી અવાજ આવ્યો, હે ઉંદરભાઈ દોરડું કાપશો નહીં. તો ઉપર જોયું તો વાંદરો. તો કે કેમ? તો કે મેં મજાક કરવા માટે બાંધી દીધું છે બોતડાને. તો ઉંદરભાઈ કે એવી કોઈની મજાક કરાય? કોઈની મજાક કરી હેરાન કરીને આનંદ લેવાય નહીં. હવે ઉંદરભાઈ પાસે કેટલા લાડુ હતા? બે વધ્યા ને, તો એ બે લાડુ હતા એ બોતડાને આપી દીધા, એમના પગ છોડી દીધા. બોતડું લાડુ ખાઈ અને રાજીના રેડ થાય અને જંગલમાં ભાગી ગયું. હવે ઉંદરભાઈ દોડતા દોડતા પાછા ઘર તરફ આવતા હતા, ત્યાં ગામ તરફ, ત્યાં બહુ થાકી ગયા આખા દિવસ. હવે એમને તો ભૂખ લાગી, હવે શું કરે? એમની પાસે તો એક પણ લાડુ બચ્યો નહોતો. એ તો દોડતા દોડતા પાછા જ્યાં ગણપતિ દાદા હતા, ગણેશ ભગવાન હતા, ત્યાં ગયા અને ગણેશ ભગવાને પૂછ્યું કે ઉંદરભાઈ આખો દિવસ શું કર્યું તમે એમ? તો બધી એમને વાત કરી. પહેલા ગલુડિયું મળ્યું, પછી મદનિયું મળ્યું અને પછી બોતડું મળ્યું. બધાને મેં લાડુ વેચી દીધા. તો ગણપતિ દાદા ખુશ થઈ ગયા, તો બહુ સારી વાત કહેવાય. પણ ઉંદરભાઈ કહે કે મને બહુ ભૂખ લાગી છે એમ. તો ગણપતિ દાદાએ ઉંદરભાઈને અગિયાર લાડુ આપ્યા. કેટલા આપ્યા? અગિયાર લાડુ આપ્યા. એમાંથી ઉંદરભાઈએ એક જ ખાધો ને એમ એમનું પેટ હતું એ તો ફૂલ થઈ ગયું ભાઈ, ધરાઈ ગયા. અને બાકીના કેટલા લાડુ વચ્ચે વધ્યા? દસ. તો દસ લાડુ તમારા જેવા નાના નાના છોકરાઓ રમતા હતા ગામમાં, તે દસે દસ લાડુ છોકરાઓને વેચી દીધા. પછી છોકરાઓ પૂછે, તમે કોણ? તો કે ગણપતિ દાદાનો ઉંદર. ચૂ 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 ચૂ. બોલો તો, ગણપતિ દાદાનો.